હા, અહીંયા દોઢસો ફૂટ રિંગ રોડ ઉપર એક સફરજનની રેકડીવાળો નીકળ્યો અને જોરથી બોલતો હતો, સા સા સફરજન. ત્યાં એક ચીકુની રેકડીવાળો નીકળ્યો, ચી ચી ચીકુ. એ સફરજનવાળાને એમ થયું કે ચારા પાડે છે, સફરજન ઉપાડીને ફેરવીને ઘા કર્યો. તે ચીકુવાળો નમી ગયો ને એક બાપાના કપાળમાં હો સીધ. હા ને બાપા ઉપડ્યા હો, કયો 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 છે? કુંડાળું થઈ ગયું ને ત્રણેય આમાં આમાં કાટલા જઈલા. હા, સાહેબ ગાડી લઈને નીકળ્યા, એ નીચે ઉતર્યા. પછી સાહેબ ત્રણેયને બોલતા સાંભળીને કે મૂંગા મરો, ત્રણેયને જીભ જલાય. આમાં ઘણીવાર સમજાવીને કજિયા થઈ જાય. અહીં રાજકોટમાં તો જમીન મકાનની તેજી હતી ત્યાં તો ધરણાટી બોલી, પણ પછી મંદી એવી આવી ગઈ કે હજી ચીપટીયું આવી ગઈ એ રાયડું નાખે. બોલો, નીંદરમાં બોલ્યા રાખશે, કેદી તેજી આવશે. હવે કીધું તમારા કાર જ પછી આવે આ. હા, એક ભાઈએ તો વ્યાજે રૂપિયા ચાર કરોડ લઈને બે ચાર જગ્યાએ ટોકન મારી દીધા. એને એમ કે વેચાઈ જાય, નો વેચાણી જમીન. બોલો, પછી તો ઘેરે ઉઘરાણીવાળાની લાઈન લાગી, કારણ કે વ્યાજ પરવાય વ્યાજે લેવા પડે. આ તો ક્યાંથી ભેગું થાય? એની ઘરવાળીને કીધું કે હું અંદર હૂતો છો, આ જે ઉઘરાણીવાળા આવે ને કેવું ભાનમાં નથી, કાલના બોલતા નથી, ગુજરી જવાની અણી માથે છે. તે ઉઘરાણીવાળા આવે તો ઓલા બેન એમ કહે એટલે ઉઘરાણીવાળા ભાગે. એમાં એક ભાઈ આવ્યા, ક્યાં છે એ કે મારા ભાઈ? તો કે કાલના ભાનમાં નથી ને હવે જીવે કે ન જીવે નક્કી નહીં. એ કે ભલે મરી ગયો હોય, હું તો ક્યાં મરી ગયો હોય તો ત્રણ ગોળી ધરબી જ દેવી હાજે. એ બાઈ અંદર જઈને બોલી ઓલા ભાઈને કે એક ભાઈ તો આવા આવ્યા કે મરી ગયો હોય તો દેખાડો, ત્રણ ગોળી તો ધરબી જ દેવી એવું નક્કી જ કર્યું છે. તો હું તો હું તો કે એને એકને કહી દે તમારે આપી દે, દેકારો કરો. એક દી એક ભાઈ જબરજસ્ત પુસ્તક લઈ આવ્યો. એની ઘરવાળીને કે આ એવું પુસ્તક છે કે આ તું વાંચીશ ને તો સો વર્ષનું આયુષ્ય થઈ જાય. તો કે એ તો બહુ સારું કહેવાય. એ બાઈએ મૂકી દીધું. બીજે દી બાઈ બહાર ગામ ગઈ. તે આ ભાઈ ઘેરે હતો, તેને એમ થયું કે નવરો સૌ એટલે પુસ્તક વાંચું. તે પુસ્તક જડ્યું નહીં. અઠવાડિયે બાઈ આટો મારીને આવી. પછી એને પૂછ્યું કે મેં ઓલું પુસ્તક આપ્યું હતું એ ક્યાં મૂક્યું? તો કે એમ ગમે ત્યાં થોડું મુકાય, એ તો પટારામાં છે. પટારો ઉકાળ્યો, એમાંથી કોથરો કાઢ્યો, કોથરામાંથી ગોદડું કાઢ્યું, ગોદડામાંથી ઓશીકું કાઢ્યું, ઓશિકામાંથી પુસ્તક કાઢ્યું.
તો કે આટલું બધું ઊંડું મૂકાય કે મૂકવું જ પડે, નકામાં ક્યાંક તમારા બા વાંચી જાય. બે મિત્રો બેઠા હતા, એમાં વાતો કરતા હતા. એમાં એક ભાઈ કે ભાઈ મારે ઉંદર એટલા બધા વધી ગયા, ઘેરે ધરણાથી બોલાવે, આ તમારી બિલાડી બે દી આપો ને. તો ઓલો કે મારી બિલાડી કોઈને ન્યા ન જાય, ઉંદરને અહીં લેતો આવો, વંશ કાઢી નાખે. લે ઉંદરને ન્યા લઈને જવા કે. હા, અત્યારે તો આ મોંઘવારી કેવી છે. મોંઘવારી એ માનવીઓના એવા લોહી પીધા, જીવ કાઢીને જીવતા રાખ્યા અને વાંકા વાળી. ભિખારી બે હાથમાં સાલિયા લઈને ભીખ માગતો, ભાઈ કાંઈક આપો ને, ભાઈ કાંઈક આપો ને. મેં પૂછ્યું આ બે હાથમાં સાલિયા કેમ રાખ્યા છે? મને કે એકલા હાથે ભેગું થાય એવું નથી. હા, અમારે એક બાપા આમ નીકળ્યા ને તેમાં ત્રણ જણા ઊભા હતા ને એમાં ખોરાકીની બધી વાતો એ ચડ્યા. તો કે આપણે હાલો શરત બાંધી, જે વધારે લાડવા ખાઈ જાય એને બધાએ ત્રણ ત્રણ હજાર રૂપિયા આપવા, મદ્રાસી શાલ ઓઢાડીને સન્માન કરવું. એ લાડવા મગાવ્યા, માંડ્યા ખાવા. તો એ ગામડાના બાપા પિસ્તાલીસ લાડવા ખાઈ ગયા, બોલો. તો ઓલા લોકોએ શાલ ઓઢાડીને સન્માન કર્યા, ત્રણ ત્રણ હજાર રૂપિયા આપ્યા. પછી બાપાને કે તમારે કાંઈ કહેવું છે? કે હા, એક વાત કહેવી છે. કે શું? કે આ ત્રણમાંથી કોઈ મારા ઘેરે ન કહેતા હો પિસ્તાલીસ લાડવા ખાઈ ગયા છે, નહીંતર હાંજે વાળું નહીં ગયું. હવે એ કેવો કાપો વાળ્યો છે. અમુક અમુક કટક બટક કરવામાં બબે રોટલા ઝાપટી જાય, બોલો. ખાવા આવ્યા હોય તો કીધું ઘર ખાલી કરાવે. માણસ કેટલું ખાય છે એ મહત્ત્વનું નથી, કેટલું પચાવે છે એ મહત્ત્વનું છે. હા, એક ભાઈ એના મિત્રને કહેતો હતો, એ કે ભાઈ ક્યાંય હોરવતું નથી, ચેન નથી પડતું. એ કે મને અંધશ્રદ્ધા હોય એવું લાગે છે. તો કે એમાં શું, આપણે એક ભાઈ છે ઓળખીતા, એ દોરો કરે છે, હાલ દોરો કરાવી લઈ, બોલો. હમણાં કે દરજીને દોરો બહુ તૂટી જતો હતો ને તો એનોય પાંચસોનો દોરો કરી દીધો, દરજી તૂટી ગયો, દોરો હજી હાલે છે. અહીં રાજકોટમાં તો લંડનથી એક ભાઈને મહેમાન આવેલા, તે દરરોજ ક્યાંક ક્યાંક ફરવા લઈ જાય. એક દી ચોટીલા માં ચામુંડાના દર્શન કરાવ્યા, એક દી માટેલ માં ખોડિયારના જડેશ્વર દાદાના દર્શન કરાવ્યા, એક દી સોમનાથ લઈ ગયા, એક દી દ્વારકા લઈ ગયા. સાત આઠ દી આવું હાલ્યું. એક દી પછી ક્યાંય ગયા નહીં, ઘેરે હતા, નવરા હતા. તેમાં રાજકારણની સભા હાલતી હતી કે હાલો જાય સાંભળવા. તે સભામાં ગયા ને તો એક ભાઈ એક કલાક બોલ્યા. લંડનથી આવેલા મહેમાન કંટાળી ગયા. ઘરધણીને કે આ નેતા બહુ લાંબુ બોલ્યા, હાલો હવે ભાગી. તે ઘરધણી ક્યાં નેતા નથી, હજી એનો સેક્રેટરી જ બોલે છે, નેતા તો હવે બોલશે.
એક પતિ પત્ની રાતે બાયતા, એમાં ઓલી બાઈ એના પતિને કે આમાં કાંઈ તમારું નથી, આ મકાન મારું છે, ફર્નિચર મારું છે, ગેસનો ચૂલો મારો છે, ફ્રીજ મારું છે, એસી મારું છે, ટીવી મારું છે. તે વાળું કર્યા વિના સૂઈ ગયા. રાતે બે વાગે ચોર ત્રાટક્યા. તો ઓલા બેન જાગી ગયા, એને ઘરવાળાને કે ચોર આવ્યા. તો ઓલો કે મારું ક્યાં કાંઈ છે. હા, એક દી એક ભાઈ બજારમાંથી ઘેરે ગયા સ્કૂટર લઈને. એની ઘરવાળીને કે હું સ્કૂટર લઈને આવતો હતો ને કે આમથી ગધેડો બરણાટી મારી આવે, હું જોઈ ગયો પણ ગધેડાનું ધ્યાન નહીં કે. હા, બ્રેક મારી તો હેન્ડલ માથે થઈને ગયો. આ તો ભગવાનની કૃપાથી કે હું બચી ગયો. ત્યાં એનો છોકરો વચમાં બોલ્યો, મમ્મી રસોડામાં બિલાડી ગઈ. એના મમ્મી કે બિલાડી ખોરી, પેલા આ ગધેડાની વાત સાંભળવા દે. હા, અત્યારે રાજકોટમાં તમે જુઓ એવા એવા મોલ બન્યા છે, એવા એવા શોરૂમ બન્યા છે. હા, કદાચ તમે પાંચ લાખ રૂપિયા લઈને ગયા હોય તો ઘટે, બોલો. વિદેશમાં ન મળે એવી વસ્તુ આ રાજકોટમાં મળે, એવી અત્યારે જમાવટ થઈ ગઈ. રેડીમેડના શોરૂમમાં એક ભાઈ ગયા, એ કે પેન્ટનો શું ભાવ? તો કે એ એક હજારથી દસ હજાર સુધી મળે. તો કે શર્ટ? એ કે સાતસોથી સાત હજાર સુધી મળે. તો કે આમ સિલાઈ તો મજબૂત આવે ને. તો શોરૂમવાળો કે તમે એ પહેરીને પાંચમા માળેથી પડો, સિલાઈ ન તૂટે. પહેરવાવાળો જ કીધું રહેવો જોઈએ ને. દેશી દવાવાળો ફૂટપારી ઉપર દોઢસો ફૂટ રિંગ રોડ ઉપર પડકારા મારતો હતો, લ્યો કોઈ દેશી દવાઈ. દવાને દબાવે એમ, આપણને એમ થાય કે હમણાં દવા નીકળીને આપણા મોઢામાં કરી જાય. કોઈ પણ આડઅસર નહીં એવી દવાઈ. ત્રીસ વર્ષથી આ દવા વેચું છું, હજી કોઈની ફરિયાદ નથી આવી. ટોળામાંથી એક ભાઈ કે જીવતા હોય તો ફરિયાદ આવે, દવા લીધા નથી ને ગયા નથી. આ મકાનમાં બીજા માળે એક એક ભાઈ બારી ખોલીને બારી પાસે બેઠેલો, નામ હાથ લાંબો કર્યો ને ખાલી શરાબની બોટલ હાથમાં આવી ગઈ કે તારા કારણે બધી જમીન ગઈ, તારું શું કામ છે, જા ઉપર. બારીએ કર્યો ઘા, બોટલ ગઈ બરણાટી મારી. બીજી પકડી, તારા કારણે મકાન વેચાઈ ગયા, તારું શું કામ છે, જા. એનોય ઘા કર્યો. ત્રીજી બોટલ પકડી, તારા કારણે ઇજ્જત આબરૂ ગઈ, જા. ચોથી બોટલ પકડી, તારા કારણે ઘરના વૈયા ગયા, તારું શું કામ છે, જા. આમ હાથ લાંબો કર્યો ને પાંચમી બોટલ લીધી તો અડધી ભરેલી, તારો શું વાંક છે?
આજા ગલે લગ જા. હા, એમ કરીને પેક માંડ્યો મારવા. ત્યાં એક ભાઈ આવીને કીધું બે દીનું કહીને કે પાંચસો રૂપિયા લઈ ગયા એ લાવો, તો ગાવા માંડ્યો, બેઠ મેરે પાસ તુજે દેખતા રહો, ના તું કુછ કહે ના મેં કુછ કહું. હા, એક બેન ઘેરે હાર્મોનિયમ લઈને રિયાઝ કરે સારે ગામમાં પતિની શાન. એનો ઘરવાળો રૂમમાંથી દરવાજો ખોલીને રવેશમાં ઊભો રહે. પછી એક દી બેને કીધું કે હું આ રિયાઝ કરું છું, તમને નથી ગમતું? અરે કે તું ગાન ન ગમે એવું બને? એ કે જ્યારે જ્યારે હું હાર્મોનિયમ કાઢું સારે ગામમાં પથ્થરની સા, ત્યાં તમે બહાર નીકળી ગયા હોય, રવેશમાં કેમ ઊભા રહ્યો છો? એ કે પાડોશીને એમ ન થાય કે હું તને મારું છું. એવા રિયાઝ ઉપાડે, બોલો. હા, આમ તો હકીકતમાં અવાજ છે એ કુદરતી હોય. કોયલ ક્યાંય રિયાઝ કરવા નથી જતી, મોરલો ક્યાંય રિયાઝ કરવા નથી જતો. હા, એને પાણો મારો કે ઓચિંતાનો બોલે તો એ સૂરમાં જ બોલે. આપણા માનવ જાતિમાંય મીર અને લંકા, એના છોકરા રોવે ને જન્મ થાય ને તોય સૂરમાં રોવે. હા, એ વગાડે ને તોય સૂરમાં વગાડે, એ ગાય તોય સૂરમાં જ ગાય, કારણ કે એના બ્લડના સંસ્કાર છે. અમુક ત્રણ ત્રણ પેટીયું તો રિયાઝમાં કાઢી, હવે ચોથી પેટીએ કીધું હરેડે આવે જ ભલે. પછી પુગાતું ન હોય તો કે બેન ડબલ અવાજમાં ગાય. કીધું ડબલ અવાજમાં નહીં, આ ટીપ ફૂગે તો અહીંયા રાડ ફાટે. હા, અહીં રાજકોટમાં તમે જુઓ મીઠાઈની જાત જાતની દુકાનો. હવે તો કાંઈ આમાં સાતમે આઠમે કાંઈ ઘેરે રાંધવું પડે એવું નથી, બધી વસ્તુ મળે. નહીંતર ગામડામાં એકાદા માણસને દર બનાવતા આવડતું હોય તો બે દી દર જ બનાવ્યા રાખે. રાતના દોઢ દોઢ વાગ્યા સુધી તવીથા હલાવતા હોય. હા, દર એવા કડક થઈ જતા, છોકરાને દર બથો બથ આવી જતા. હા, અત્યારે તો આ ડેરીએ કેટલી જાતની મીઠાઈઓ જડે, બોલો. દૂધની ડેરીએ બોર્ડ માર્યું હતું, ચોખ્ખી ભેંસનું દૂધ મળશે. તો સામેની ડેરીના ગરા ગામના વળી ગયા, બોલો. આઠ દી આવું આવેલું. પછી એક ભાઈએ કીધું તમે બોર્ડ માર્યું છે ચોખ્ખી ભેંસનું દૂધ મળશે, પણ આમાં તો પાણી નાખ્યું હોય એવું લાગે. તો બોલો કે એમાં દૂધમાં પાણી જ નખાય, એમાં હું પેટ્રોલ નખાય. પણ કે બોર્ડ માર્યું ચોખ્ખી ભેંસનું દૂધ મળશે, તો કે એ બરોબર છે, અમે સવાર સાંજ ત્રણેય ટાણા ભેંસને નવરાવી છે, પછી દોઈ છે. દૂધ ચોખ્ખું નથી, ભેંસ ચોખ્ખી છે. હા, નાઈને સવારમાં એક ભાઈ બહાર નીકળ્યો તો એક ભાઈનો ફોન આવ્યો કે મેલ જોયો કે ના, એ તો હાબુ ભેગો ગયો.
અરે મેલ નહીં, ઈમેલ કહું છું. એ કે જોવાનો વારો આવે, આમ આમ કરતો રહ્યો ત્યાં તો વયો ગયો ભૂંગરામ થઈને. હા, દૂધની ડેરી એક ભાઈ આવડું મિલકન લઈને ગયા. જો કે એને મિલકન ન કહેવાય, મિલકનલી કહેવાય. આવડું કઈ એક લીટર ભેંસનું દૂધ આપો. વળી ડેરીવાળો કે ભેંસનું એક લીટર દૂધ ન હમાય તો બકરીનું આપો. હવે કેમ ને એનું નાનું લીટર હોય એમ. હા, એક ભાઈ તો એક કંપનીમાં ગયા, શેઠને ઓફિસમાં મળ્યા, એ કે નોકરીમાં મારે રહેવું છે. તો એની વાતચીત ઉપર શેઠને એમ થયું કે આ સારો માણસ છે, આને નોકરી રાખવો જોઈએ. બોલ્યો એના ઉપર ખબર પડી ગઈ શેઠને, શું કામ કે મોતી સબ એક રંગ એક સે અનેક નંગ મિલેગા ઝવેરી તો કિંમત કર જાનિએ, કહે કવિ બિરબલ સુનો શાહ અકબર, આદમી કો તોલ એક બોલ મેં પીછાનીએ. માણસ બોલે ત્યાં એની ખબર પડી જાય. તે શેઠને એમ થયું કે આ સજ્જન માણસ છે, આવો માણસ આપણી કંપનીમાં હોય તો સારું. એટલે એ શેઠે માણસને રાખી લીધો કે મારે શું કામ કરવાનું? તો કે તું મેનેજરને મળી લેજે. એટલે માણસ કામે લાગી ગયો. ત્રીજે દિવસે એ શેઠે માણસને પૂછ્યું કે મેનેજર પાસે તું ગયો તો? તો કે હા. કે એને સમજાવી દીધું? કે હા. કે શું મેનેજરે કીધું? તો કે મેનેજર કહેતા હતા કે શેઠની ગાડી છેટી હોય ત્યાં મને જગાડી દેવું. તો કે હવે એને જગાડી નથી દેવો, ભગાડી જ દેવો અહીં, તું રહેવા દે. માણસ ખાનદાન હતો, હા, પણ કામ કરાવવાવાળામાં ખાનદાની નહોતી. હા, એક શેઠને ત્યાં એક ભાઈ ગયો, એ કે મને નોકરીએ તમારે ત્યાં રાખો. તો કે નોકરીએ રાખી લો, તું હું પગાર કેસ બોલ. તો કે કંપનીમાં કામ કરવાનું હોય ત્રણ હજાર આપજો, બહાર કામ કરવાનું હોય પંદરસો આપજો. તો કે એમ કેમ? કે બહાર તો આડાઅવળું થાય. વેપારીએ એના માણસને કીધું કે આપણા દુકાનની જે તેજુરી છે એમાંથી દસ હજાર રૂપિયા ઓછા થઈ ગયા છે, હવે આ ચાવી આપણા બે પાસે જ રહે છે, બોલ હવે આનું શું કરવું? તો માણસ કે હવે મગજ મારી મૂકો ને બે પાંચ પાંચ નાખી દે. મૂળ કાઢી ગયો તો એકલો એમ. સવારે બેંકનો આખો સ્ટાફ ને સાહેબને બધા ગયા, દરવાજે બેંકના દરવાજે એક ભાઈ સૂઈ ગયેલો, આમ હાથનું ઓશીકું કરીને જગાડ્યો, કેમ અહીંયા સૂતા છો? તો કે ઈધર લિખા હે ઈધર સોને પે લોન મિલતી હે.
હવે સાહેબ કે હોના ઉપર મળે છે, હુવાની નથી મળતી. એ મને શું ખબર, હું તો રાતે અગિયાર વાગ્યાનો સૂતો છું. બેંક ખુલે તરત આપણો જ વારો. અમારે બિપિનભાઈ રૂખાણી છે, એને ની એક ભાઈ ગયો, એ કે એક જ્યોતિષી પાસે જાઉં છું, એને મને કીધું જન્મ કુંડળી લેતા આવજો, તમારા કેવા યોગ છે એ હું જોઈ દઈશ. એટલે આ જન્મ કુંડળી લઈને એની પાસે જાઉં છું કે લાવજે અહીંયા. એટલે એ આમ બિપિનભાઈ રૂખાણી ટેબલની ઓલી સાઈડમાં ખુરશી નાખીને બેઠેલો, ઓલો સામે બેઠેલો. એટલે એ જન્મ કુંડળી આપીને તો એ જોતા જોતા બિપિનભાઈ રૂખાણી કે તમારે બે દીકરા છે? તો કે હા. એકના લગ્ન થઈ ગયા, એકના બાકી છે? તો કે હા. તમારા ઘરવાળીનું નામ એ કે લતાબેન છે? તો કે હા. કે હમણાં ગયા અઠવાડિયે તમે એક મણ ઘઉં લીધા છે? ઊભો થઈ ગયો કે જ્યોતિષી પાસે નથી જવું, તમે પગ બતાવો, મારે તમને જ પગે લાગવું છે. બોલો કે આ જન્મ કુંડળી નથી, રેશન કાર્ડ લઈને જાશ. હવે એમાં જ બધું લખેલું હોય. આમ તમે જુઓ તો માણસમાં વિરોધાભાસ એટલો છે, દરેક માને એવી ઈચ્છા હોય કે મારો દીકરો શ્રવણ જેવો બને, પણ પોતાના પતિને ન બનવા દે. હા, રોકે જ રાખે, રોકે જ રાખે. જેથી પતિને શ્રવણ જેવો બનવા દે ને તેથી આ દેશમાં શ્રવણ જેવા દીકરા થાય. એક દી એક ભાઈને કોઈ પૂછ્યું એ કે ભાઈ આ કંપનીમાં તમે કેટલો સમયથી કામ કરો છો? એ કે મેનેજરે કીધું એ કે છૂટો કરી દેવો છે, તેદુનું કામ કરું છું, બાકી સાત વર્ષ તો આટા જ માર્યા. બોલો, છૂટો કરવાની બીક લાગી પછી કામે ચડ્યો, ત્યાં સુધી કામ નહોતો કરતો. બોલો, આટા મારીને મજા મજા. બોલો, અમુકે જિંદગીમાં કોઈ દી કામ જ નથી કર્યા. બોલો, હા, બે ધડક આટા મારતા. આપણે કહીએ તમે એ કે આ લોકો કમાઈ આપણું જ છે ને, અને એને ભૂતને પીપરા જડી જાય. કામ નથી કરતા એનું હાલે છે, કામ કરે છે એનું હાલે છે. કારણ કે તમે જો પશુ પંખી છે એને દોટ મૂકવી પડે. સિંહ જંગલનો રાજા કહેવાય, પણ હરણની આવીને ઊભું ન રહે, લ્યો એ કે જંગલના રાજા હરિહર કરી લ્યો. એ તો એની તાકાત હોય એટલું એ ભાગે હરણ, સિંહની તાકાત હોય એટલો સિંહ દોડે, ઝપાઝપી થાય ને હાથમાં આવે તો ભલે. અજગર એક જ એવું છે, એ દોડી ન શકે, પછી એ બેઠું હોય ત્યાં ભગવાન કોકને મોકલી દે એટલે સીધું ઉપાડી લે. માણસમાં કેટલાય અજગર જેવા છે.
એ કામ ન કરે. બોલો, જેની પાસે રૂપિયા આવે એ ન્યા જાય. આનું શું કરવું કે લાય હમણાં નેઠે પાડ. હવે અહીંયા મકાન બનાવવો હોય તો પ્લાન ઉપર, બોલો હવે લગ્ન કરવા હોય તો પ્લાન મુજબ આ લોકો હોપી દે છે, તો બીજા ત્યાં બધું ચોરી બાંધતા હોય નાન તે. આવી રીતે વરરાજાની એન્ટ્રી થશે, આમથી કન્યા પધારશે, આ સાત ફૂટને બે ઇંચ ઊંચો હાર કરશે. બોલો, બધા માપ સાઈડ એમ. હા, હરવે હરવે તમે જો મારવા નહીં, આર્કિટેક્ટ આવશે કે કોકને મારવું હોય તો એના ઘેરે જઈને કેમ ઊભું રહેવું, કેવી ગાડીથી શરૂઆત કરવી, કેવી રીતે કાઠલો પકડવો. હા, અલગ અલગ પ્લાન. લગ્નમાં કેવી રીતે વરરાજાની એન્ટ્રી થાય ને કેવી રીતે વેવાઈ આવે ને.
In association with Ram Audio. આવા જ અઢળક જોક્સ માટે સબસ્ક્રાઇબ કરો YouTube channel Ram Audio Jokes. Ram Audio.